તો દોસ્તો, યુસીસી બિલ આજથી બેઠક. યુનિફોર્મ સિવિલ કોડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને ગાંધીનગરમાં પહેલી બેઠક યોજાવાની છે. ત્યારે આ બેઠકમાં રાજકીય અને બિનરાજકીય સભ્યો સાથે કાયદા અંગે ચર્ચા કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને સમિતિના અધ્યક્ષ રંજના દેસાઈની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. તો દોસ્તો, શું બેઠક યોજાશે તેના વિશેની માહિતી પણ આપણે જાણી લઈએ. તો યુસીસી ગુજરાતમાં લાગુ કરવા અંગે લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરાવવા પડશે, સાથે ગ્રામસભા સ્તરે પણ નોંધણી સુવિધા હશે. જેમાં સાથે સાથે દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશમાં દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદા દ્વારા આ બાબતનું સમાધાન કરે છે. તો દોસ્તો, આ ખાસ માહિતી છે દોસ્તો કે ગુજરાતમાં આ કાયદો લાગુ થવાનો છે તેના વિશેની ચર્ચા વિચારણાની બેઠક છે તે યોજાવાની છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે હાઇડ્રોજનથી ચાલતો ટ્રક. ભારતમાં પહેલીવાર હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું ટ્રાયલ શરૂ થયું છે. ટાટા મોટર્સ અને આઈઓસીએલે એકસાથે મળીને એક નવો ઇતિહાસ રચ્યો છે. ટાટા મોટર્સે ભારતમાં હાઇડ્રોજનથી ચાલતા ભારે ટ્રકનું પરીક્ષણ શરૂ કર્યું છે, જે ટકાઉ અને લાંબા અંતરના પરિવહન તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દિલ્હીમાં એક કાર્યક્રમ દરમિયાન હાઇડ્રોજન ટ્રકના પરિણામને લીલી ઝંડી આપી હતી. આ ટ્રાયલ આગામી 18 મહિના સુધી ચાલુ રહેશે. સરકારનું સ્વપ્ન છે કે ભારતમાં શેરીઓ ધુમાડાથી નહીં પરંતુ હાઇડ્રોજનથી શુદ્ધ અને ઉર્જાથી પ્રકાશિત થાય. તો દોસ્તો, આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે કે હાઇડ્રોજનથી ચાલતા ટ્રક છે તેને લીલી ઝંડી આપવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે કે હોલિકા દહનમાં મોટો નિર્ણય. હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત દરેક વોર્ડ અને દરેક ઝોન દ્વારા સોસાયટીઓને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે. ઈંટો અને રેતી પાથરીને તેના પર જો હોળિકા દહન કરાય તો રોડને થતું નુકસાન અટકાવી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે આ નિર્ણય લેવાયો છે. સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરાશે તે અનુસાર તેમને ઈંટો અને રેતી પૂરી પડાશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પ્રત્યેક જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત કરવાનો સંકલ્પ કર્યો છે, જેને ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સરકાર પૂર્ણ કરવાની દિશામાં સતત પ્રયત્નશીલ છે. રાજ્યના પ્રત્યેક જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત થવાનું સ્વપ્ન પૂર્ણતાના આરે હોવાનું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ઉમેર્યું હતું. તો આ ખાસ માહિતી છે દોસ્તો કે દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ છે તેની સ્થાપના કરવાની વિચારણા ચાલી રહી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે કે પોસ્ટ ઓફિસે રેશન કાર્ડ, એનએફએસએ કાર્ડ હોલ્ડરોની E-KYC 70% કામગીરી થવા પામી છે. રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર, મામલતદાર કચેરીમાં, જનસેવા કેન્દ્રોમાં, પુરવઠા વિભાગની ઝોનલ કચેરીમાં સાથોસાથ રેશનિંગના દુકાનદારોને ત્યાં પણ કરાતી હતી. પરંતુ હવે રેશનિંગના દુકાનદારો પાસે આ રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી છીનવી હવે પોસ્ટ વિભાગમાં કર્મચારીઓને આ કામગીરી સોંપવામાં આવી છે.
પોસ્ટ વિભાગના કર્મચારીઓ આધાર કાર્ડની સાથે સાથે રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી પણ કરશે. તો ખાસ માહિતી છે દોસ્તો કે જે કોઈ પણ વ્યક્તિઓને રેશન કાર્ડની ઈ કેવાયસી કરાવવી હોય તે હવે પોસ્ટ ઓફિસેથી પણ કરાવી શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે કે 31 માર્ચે રેશન કાર્ડ બંધ. રેશન કાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકારે આધાર કાર્ડ લિંકિંગ ફરજિયાત બનાવ્યું છે અને તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 નક્કી કરવામાં આવી છે. જો તમે આ નહીં કરો તો તમારું રેશન કાર્ડ બંધ થઈ શકે છે. જો કોઈ સભ્યનું આધાર કાર્ડ કોઈ 31 માર્ચ સુધી લિંક કરવામાં ન આવે તો તેને 1 એપ્રિલ 2025થી રેશન કાર્ડનો લાભ મળશે નહીં. તો દોસ્તો, આ માહિતીની અંદર એવું દર્શાવવામાં આવેલું છે કે 31 માર્ચ 2024 જે છેલ્લી તારીખ નક્કી કરવામાં આવેલી હતી ત્યાર સુધી જે લોકોએ પોતાનું આધાર કાર્ડ છે તે લિંક કર્યું નથી, તો તેવા વ્યક્તિઓ છે તેઓને 1 એપ્રિલ 2025નું, એટલે કે હવે જે ચોથા મહિનામાં એપ્રિલ મહિનામાં જે રેશન કાર્ડનું અનાજ મળવાનું છે તે મળશે નહીં. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપ સૌ માટે કે જે કોઈ પણ વ્યક્તિએ આ લિંકિંગની કાર્યવાહી કરી નથી તેને 1 એપ્રિલ 2025માં જે રેશન કાર્ડનો લાભ મળશે તે હવે મળશે નહીં. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.